કારણ કે આ રોપનો મેન ડોઝ છે મિત્રો. હવે આની પછી આપણે ડોઝ નાખશું હળવા, પણ ભારે ડોઝ અને મોટો ડોઝ અત્યારે આ પચાસ સાઠ પચાસ પંચાવન દિવસનો થાય એટલે આપણે આ ડોઝ બધા નાખવાના હોય છે. જેમાં આપણા એક, આપણા બે, ત્યાર પછી આમાં આપણે ઉરિયા હતું એ ત્રણ, પછી આ મ્યુરેટ ઓફ પોટાશ આ ચાર, પછી આ એનપીકે અને ત્યાર પછી આપણો આ ચોવીસ ચોવીસ ઝીરો. એટલે આ ચોવીસ ચોવીસ ઝીરો, આ એનપીકે અગિયાર ત્રીસ ચૌદ અને આ એટલું ખાતર, એટલે એક બે ત્રણ ચાર પાંચ ને છ, છ જાતના ખાતરો અલગ અલગ ભેળવી અને આપણે રોપને આપવાના છે. એમાં કયા ખાતરનો. હલો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આજે આપણે જે વાત કરવાની છે, જે કાળા બીજમાંથી આપણે કાળું બીજ વાવી એટલે કે છાંટી અને આજથી મહિના દોઢ મહિના પહેલાં ખેડૂતોએ જે રોપ ઉગાડ્યો હતો, હવે એ રોપ અત્યારે એટલે કે ઠંડી જતાં હવે તડકાનું સિઝન શરૂ થઈ એટલે બે ઋતુ ભેળું થાય એટલે બધાને એક જ તકલીફ પડતી હોય કે રોપની શેરડું બળતી હોય, લોદર એના જામતા ન હોય અને રોપની શેરડું જ્યારે બનતી બળતી હોય ત્યારે શું કરવું, કેવા કેવા ખાતરો આપવા અને પચાસ પંચાવન દિવસ, ચાલીસથી પચાસ દિવસની અંદર જેને આપણે ડોઝ આપવાનો થાય છે એ કયા કયા ખાતરનો કેવો કેવો ડોઝ આપીએ તો એનો દડો મોટો થાય, એમાં કોઈ જાતની ફૂગ ન આવે, ફૂગ ન આવે એટલે એમાં બાફ્યો ન આવે અને બાફ્યો ન આવે એટલે આપણે ચોમાસા દરમિયાન એને જ્યારે સંઘરવાની આવે આ રીતના મોટા મોટા મેળામાં જ્યારે આપણે સંઘરતા હોઈએ, કારણ કે મિત્રો બબ્બે ત્રણ ત્રણ હજાર કિલો મણ ખેડૂતો પાસે માલ હોય છે. હવે મારે પોતાને બાર બાર વીઘાનો રોપ મેં છાંટેલો છે, તો હું માનું છું ત્યાં સુધી મારે બે કે ત્રણ ત્રણ હજાર મણની આજુબાજુ થશે રોપ. તો હવે મિત્રો ત્રણ હજાર મણ જ્યારે રોપ આપણી પાસે બીજ હોય ત્યારે આપણે આવા મોટા મોટા ઢાળિયા બનાવવા પડતા હોય છે અને દર વર્ષે આવું અમારે ભરવું પડતું હોય છે. પણ મિત્રો એનું ધ્યાન અત્યારથી આ ક્ષણથી અમે છાંટતા જ્યારે રોપ છાંટીએ, જમીન તૈયાર કરીએ ત્યારથી એનું ધ્યાન રાખતા હોઈએ કે અમારું જે રોપ છે, કળી છે એ સારી થાય, એનો બહુ મોટો ન ગાંઠિયો મોટો ન થઈ જાય, ગાંઠિયો ઝીણો ન રહે અને મીડિયમ સાઇઝ રહે અને લાલ રહે. અને મિત્રો એના લોદર ન સુકાય, જો લોદર નાના થાય તો આપણે જ્યારે થપ્પો મારતા હોઈએ ત્યારે ઉપર એનો તડકો પડે એટલે તડકો પડે એટલે નીચેની કળી છે એમાં દાજ પડે અને દાજ પડે એટલે ત્યાર પછી આપણે એને ઢાળિયામાં મેળે ચડાવીએ, ત્યાર પછી સળતર ત્યાંથી શરૂ થાય છે અને બાફ્યો પણ તે તે સમયમાં આવી જાય છે. તો મિત્રો આપણે જોઈએ અહીંયા આપણે અલગ અલગ આપણે ખાતર લાવેલા છીએ. હું હવે એમની તમને માહિતી આપી દઉં કે જુઓ આપણે આ ખાતર ઉરિયા નથી, તમે જોઈ શકો છો કે ઉરિયા હોય, જુઓ ઓરિયા હોય તો એનો મોટો દાણો હોય, પણ આપણે ઝીણો દાણો છે એટલે આપણે મ્યુરેટ ઓફ પોટાશ મોરેશિયું છે, એમની માત્રા પણ હું અમને થોડી વારમાં તમને આગળ જણાવું. જો આ મોરેશિયાનું આપણે લાવેલા છીએ, જો આપણે આ બેગ અને આપણે આ મ્યુરેટ ઓફ પોટાશ જે છે એ આપણે લાવેલા છીએ, જે આપણે મિક્સ અમને થોડી વારમાં કરવાના છીએ. ત્યાર પછી આપણું આમાં ઉરિયા છે, એનો દાણો પણ હું તમને બતાવી દઉં કે જો આ મોટો દાણો ઉરિયાનો છે, એને પણ આપણે મિક્સ કરવાનો છે. આ મિત્રો મમરી ટાઈપ આવે છે એક જાતનું, જો આ છે ને એક મમરી ટાઈપ આવે છે. આનો યુઝ હું હમણાં તમને થોડી વારમાં ખાતર આ ભેળવી અને તમને બતાવી દઉં કે કઈ કઈ આ ખાતરનો કેવો કેવો યુઝ થાય છે અને નાખવાનું કારણ શું છે, કારણ કે આ રોપનો મેન ડોઝ છે મિત્રો. હવે આની પછી આપણે ડોઝ નાખશું હળવા, પણ ભારે ડોઝ અને મોટો ડોઝ અત્યારે આ પચાસ સાઠ પચાસ પંચાવન દિવસનો થાય એટલે આપણે આ ડોઝ બધા નાખવાના હોય છે. જેમાં આપણા એક, આપણા બે, ત્યાર પછી આમાં આપણે ઉરિયા હતું એ ત્રણ, પછી આ મ્યુરેટ ઓફ પોટાશ આ ચાર, પછી આ એનપીકે અને ત્યાર પછી આપણો આ ચોવીસ ચોવીસ ઝીરો, એટલે આ ચોવીસ ચોવીસ ઝીરો, આ એનપીકે અગિયાર ત્રીસ ચૌદ અને આ એટલું ખાતર એટલે એક બે ત્રણ ચાર પાંચ ને છ, છ જાતના ખાતરો અલગ અલગ ભેળવી અને આપણે રોપને આપવાના છે. એમાં કયા ખાતરનો કયા કારણે નાખવા, એનો યુઝ શું અને એમાંથી આપણા રોપને શું ફાયદો થાય છે એની તમામ માહિતી હું આગળ તમને આપું. તો આમાં આપણે આ ખાતર આપણું ભેળવીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પહેલાં રોપમાં છાંટવા વયા જઈએ અને તમને હું મારો રોપ પણ બતાવું કે અત્યારે કઈ પરિસ્થિતિમાં મારો રોપ છે, કે ભાઈ શેરડું કયા કઈ જગ્યાની બળે છે, એ શેરડું બળવાનું કારણ શું છે એ પણ હું તમને હમણાં જણાવું છું.
તો જો મિત્રો, આપણું આ ખાતર ભળી અને થઈ ગયું છે રેડી. આ સાત છ સાત જાતના ખાતરો આપણા અલગ અલગ છે, તે તમામ ભળીને આપણે મિક્સ કરી દીધું છે અને હવે આપણે રોપમાં છાંટવા જઈએ. તો ખેડૂત મિત્રો, મેં તમને આગળના વિડીયોમાં જણાવ્યું કે આપણે કેટલી જાતના ખાતર નાખ્યા, જેમાં આપણે ઉરિયા હતું, મ્યુરિકો પોટાન પોટાશ હતું, એમ અલગ અલગ સાત પ્રકારના ખાતરો અને સાફ પાવડરથી માંડીને ઝેરી દવાઓ ભેળવી અને આપણે આપણા રોપમાં નાખી છે. હવે મિત્રો, કઈ દવા, કયું ખાતર શું કામ આપે એમના વિશે આપણે આગળ માહિતી આપશું, પણ અત્યારે તમે મારા નીચેના ભાગનો રોપ જોઈ જોઈ શકો છો, જે એકદમ લીલો કાચ રોપ છે. તો મિત્રો, હવે આપણે વાત કરી કે રોપ પીળો પડવાના કારણો કેવા હોય છે, એના માટે કેવી કેવી દવાનો યુઝ કરવો પડતો હોય છે અને કઈ રીતનું પાણી આપવું પડતું હોય છે. પણ જેની માહિતી મિત્રો હવે આપણે આવતા વિડીયોમાં આપવાની કોશિશ કરશું, કારણ કે હું તમામ માહિતી આપવા રહીશ તો અત્યારે આપણો વીડિયો બહુ મોટો થઈ જશે અને તમારી કોમેન્ટ આવે છે કે સંજીવભાઈ તમે ટૂંકમાં માહિતી આપો, પણ મેં તમને એટલી તો માહિતી આપી જ દીધી કે આમાં કેવા કેવા પ્રકારના ખાતર જ્યારે આપણો રોપ એકસો પચાસ પચાસ દિવસથી માંડી અને સાઠ દિવસની આજુબાજુનો થાય, દોઢ બે મહિનાની આજુબાજુનો થાય એટલે આપણે કેવા કેવા ખાતરોનો મેન ડોઝ આપવો જોઈએ. અને મિત્રો, આ જ રીતે આપણે આ ચેનલ ઉપર સત્ય હકીકતના મારા અનુભવોના અને મારી વાડીના કે આજુબાજુની વાડીઓના જે જે ખેડૂતોના અનુભવ છે, ખેડૂતોની મોલાત છે, એ મોલાત જોઈને એમાં કેવી પ્રકારની ટ્રીટમેન્ટ કરી અને કેવો ફાયદો થયો એમની માહિતી તમને આપવાની કોશિશ કરશું. તો આ એક ખેડૂતની ચેનલ છે, તો મિત્રો અમારી ચેનલને શેર કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો મિત્રો.